બજરંગબલી હનુમાનજી મહારાજ કી જય.
આજની જય.
આપણે અહીંયા આસો સુદ પૂનમ દાદાની તેરમી વર્ષગાંઠ છે, તે એના માટે આપણે સવારમાં હવન રાખેલું છે, ધજા ચડાવવાની છે અને સાંજે રાસ ગરબાના પણ આયોજન રાખેલ છે. તે દરેક ધર્મપ્રેમી જનતાને ભાવભર્યું આમંત્રણ છે. સવારમાં હવનમાં પધારજો અને રાત્રે રાસ ગરબામાં પણ પધારજો.
દાદાની જય. તો કેમ છો બધા? જય માતાજી. શરદ પૂનમના દિવસે ભવ્યથી ભવ્ય ગરબાનું આયોજન રાખેલ છે, તો તમામ લોકોને ભાવભર્યું આમંત્રણ છે. તો અત્યારે દાદાને ત્યાં જો સેવાનું કામ ચાલુ છે, અમારા તમામ સભ્યો ઉપસ્થિત છે અને દાદાની સેવામાં તમામ લોકો, નાના છોકરાઓ પણ અત્યારે સેવા કરી રહ્યા છે.
એ ભાઈ પૂરી હાંગડી લાવો ચંદુભાઈ. એ આ જાળ પાડો મારો ભાઈ
તો શરદ પૂનમના દિવસે ભૂલ્યા વગર તમે લોકો ફેમિલી સાથે, પરિવાર સાથે શરદ પૂનમના દિવસે Tekariya hanuman દાદાના મંદિરે અવશ્ય અવશ્ય ગરબાની રમઝટ બોલાવવા માટે આવજો.
ઉપર થોડો
તમને ભાવભર્યું આમંત્રણ છે. તો
હે પાકો બગડ્યો છે જુઓ.
એસપી નાઇન અમારા અહીંના સંવાદદાતા છે. અહીંયા દાદાની સેવાનું
બાપાને પૂછડા એને તો આવડો દડો આ તો લીધો આ એવો પડે તો લાઈફમાં ભેગો ખરેખર ઉપર કરો, ઉપર કરો. આવડો મોટો
ભાઈ નવા દિવસે દાદાનું સેવાનું કામ ચાલુ છે.
હે ઉપર હે ભઈલું હે ઉપરથી લાલ પાડતા પાડતા આવી જાવ ઓમ છે એટલે એટલે ખૂણા ભમરી મનસી પાડો જો પેલી રહ્યું ખમે ખૂણા પાડો.
રમવાની ઈચ્છા થઈ ગઈ છે બહુ, પણ કંઈ વાંધો નહીં, તારી ઈચ્છા અમે પૂનમના દિવસે પૂરી કરી દઈશું. હવે અમારા વેલો કાકો તમને બે શબ્દો કહેશે, શરદ પૂનમના દિવસે ગરબાનું કઈ રીતનું આયોજન છે, શું છે. એટલે
બોલો બજરંગબલી હનુમાનજી મહારાજ કી જય.
આજની જય.
આપણે અહીંયા આસો સુદ પૂનમ દાદાની તેરમી વર્ષગાંઠ છે, તે એના માટે આપણે સવારમાં હવન રાખેલું છે, ધજા ચડાવવાની છે અને સાંજે રાસ ગરબાના પણ આયોજન રાખેલ છે. તે દરેક ધર્મપ્રેમી જનતાને ભાવભર્યું આમંત્રણ છે. સવારમાં હવનમાં પધારજો અને રાત્રે રાસ ગરબામાં પણ પધારજો. સાથ સહકાર આપજો, સૌનો સાથ દાદાના મંદિરનો વિકાસ. બોલો બજરંગબલી હનુમાનજી મહારાજ કી જય.
તો તમે આ પાછળ જોવો છો એ ગ્રાઉન્ડ છે, ભવ્યથી ભવ્ય ગ્રાઉન્ડ, અને આ ગ્રાઉન્ડનું નામ છે શ્રી Tekariya hanuman દાદા ગ્રાઉન્ડ. તો અત્યારે લાઇટિંગ તો ઓછી છે, તો એ છતાં તમને હું બતાવવાનો પ્રયત્ન કરું કે લગભગ વિશાળ જગ્યા છે. આની અંદર તમારે ગમે એટલા લોકોને રમવું હશે તો રમી શકશે. અને અહીંની હજી કાર્ય બાકી છે, હજી અહીંયા બહુ લાઇટિંગ થવાનું છે. ગ્રાઉન્ડ જે મેદાન ગ્રાઉન્ડની અંદર લાઇટિંગ હોય ને એનાથી પણ જબરદસ્ત લાઇટિંગ થશે. અત્યારે તમને જે ડાર્ક દેખાય છે ને બ્લેક, એકદમ શાનદાર થઈ જવાનું છે વ્હાઈટ. તો આ વિડીયો તો એક શોર્ટ બનાવીને મૂકું છું, હજી નવો બ્લોગ આવશે, એની અંદર તમને ગરબાનું આખું આયોજન જોવા મળશે. અને બીજું કે અહીંયા અમે ઝાડ પણ રોપેલા છે સારા એવા, અને ઇન ફ્યુચર થોડા વર્ષો પછી આ ગ્રાઉન્ડ તમને એક અદ્ભુત નજારા સાથે જોવા મળશે. અને તો કેમ છો? અત્યારે આવ્યો છું હું Tekariya hanuman દાદાના મંદિરે. આ છે ગ્રાઉન્ડ. શરદ પૂનમના દિવસે આ જગ્યાએ ભવ્યથી ભવ્ય ગરબાનું આયોજન છે. તો તમામ લોકોને વિનંતી કરીશ કે તમે અહીંયા રમવા આવો વિથ ફેમિલીની સાથે, ફેમિલી લઈને તમે આવજો, તમને અહીંયા મજા આવી જશે. એક અમે એવો પ્રસંગ કરીએ છીએ શરદ પૂનમના દિવસે કે જે લોકો ખુશ થાય, બહેનો ખુશ થાય, આપણી માતાઓ વડીલો હોય એ આવીને અહીંયા આનંદ લે. અને દાદાની તિથિ છે, લગભગ મારા ખ્યાલથી તેરમી કે ચૌદમી વર્ષ ગાંઠ છે, હિસાબે આખો કાર્યક્રમ રાખેલો છે. તો આ ગ્રાઉન્ડની અંદર મોટાથી ભવ્યથી ભવ્ય Garba થવાના છે. તમે ફેમિલી સાથે જરૂરથી આવજો. જય માતાજી.